નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે અને ચોમાસાના આગમન બાબતે મહત્વપૂર્ણ વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે ગઈકાલે ચોમાસું છે તે ભારતીય હવામાન વિભાગ દ્વારા સત્તાવાર રીતે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસાનું વિધિવત રીતે આગમન કરાવી દીધું છે. પરંતુ આમ જોવા જઈએ તો ચોમાસાના જે નિયમો હોય છે તેનું એક પ્રકારે ઉલ્લંઘન કર્યું હોય છે હવામાન વિભાગે, તે પ્રકારની સ્થિતિ નજરે આવી રહી છે. મતલબ કે જ્યારે કેરળમાં 24-25 તારીખ આજુબાજુ જે ચોમાસું બેસવા માટેના પરિબળો સેટ થઈ ગયા હતા ત્યારે ચોમાસું બેસાડ્યું ના હતું. મતલબ કે ત્યારે એની જે તારીખ ખોટી ના પડે તે માટે તેને 31 તારીખ નજીક સુધી સમયગાળા સુધી લઈ જવામાં આવ્યો હતો અને જે ચોમાસું બેસવાનો સમય હતો તેનાથી થોડું મોડું ચોમાસું બેસાડ્યું હતું. પરંતુ ગુજરાતમાં સ્થિતિ એવી બની રહી છે કે અત્યારે જે પરિબળો છે તે પરિપૂર્ણ થતા નથી, તો પણ ગુજરાતના ભાગો સુધી હવામાન વિભાગ દ્વારા સત્તાવાર રીતે ચોમાસાના આગમનની જાહેરાત કરી દેવામાં આવી છે. એટલે હવામાન વિભાગ જે પોતાની તારીખ સાચી પાડવા માટે ચોક્કસપણે પોતાના નિયમો છે તેનું પણ ઉલ્લંઘન કરીને ચોમાસું ગમે તેમ બેસાડી દે છે અને સંભવિત હજી પણ આગામી 5-7 દિવસમાં કોઈ ખાસ મોટી વરસાદની એક્ટિવિટી સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા નહીં મળે તો પણ એ ભાગો સુધી ચોમાસાનું આગમન થઈ શકે છે. જોકે તે આગામી દિવસોમાં આપણે જોવું રહ્યું. ત્યારે આ પ્રકારની સ્થિતિ બનતી નજરે પડી રહી છે. સત્તાવાર રીતે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસાનું વિધિવત રીતે આગમન હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની ટૂંકી અને ટચ માહિતી જોઈએ તો જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં જે મહારાષ્ટ્રની બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં થોડી શક્યતાઓ લાગી રહી છે, જેમાં વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને ડાંગ, આહવા, નર્મદા આજુબાજુનો વિસ્તાર છે. આ વિસ્તારમાં હળવા મધ્યમ ઝાપટાથી અમુક વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોમાં શક્યતા ઓછી જણાઈ રહી છે, તો પણ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા પડી શકે છે. મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો પૂર્વ ગુજરાતના જે મહારાષ્ટ્ર, જે મધ્યપ્રદેશ બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં થોડી શક્યતાઓ લાગેલી છે. બાકીના મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ ઓછી રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં આજે જે ભાવનગર, અમરેલી, રાજકોટ જિલ્લો છે અને બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાના જે ભાગો છે આ ભાગોમાં ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટા કે વરસાદની ગતિવિધિ ખૂબ જ સીમિત વિસ્તાર હશે. ગઈકાલ કરતાં પણ વિસ્તાર ઓછા હશે, તે પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારમાં શક્યતાઓ જણાઈ રહી છે. ગઈકાલે પણ શક્યતાઓ હતી, તે પ્રમાણે વરસાદ પડ્યો હતો, તો આજે પણ ત્યાં વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારમાં, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ આજુબાજુનો વિસ્તાર, મતલબ કે ત્યાં પણ વિસ્તાર ઓછા થશે, પરંતુ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો કચ્છના ભાગોમાં જે શક્યતાઓ ઓછી જણાઈ રહી છે. તો એકંદરે આ પ્રકારની સ્થિતિ આજે બનતી નજર પડી રહી છે. ગઈકાલ કરતાં પણ વરસાદના વિસ્તારમાં આજે ઘટાડો થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે.